પરીક્ષામાં બે હાજર ચોવીસ નું પ્રશ્નપત્ર ઘટસ્ફોટ કર્યો હતો સાત તારીખ નું જે પેપર હતું આજે રજૂઆત કરવામાં આવેલા હતા એચએનજી ખાતે વીસી ને મળ્યા છીએ પોલીયાસેબ ને પોલીયાસેબ ને આખી ઘટનાક્રમ પૂછ્યો છે અને વાત કરી છે કે ભાઈ અત્યારે તમારી એક્શન શું લીધા તો અમારી જોડે ફક્ત કમિટી કમિટી તપાસ તપાસના નામે નાટક એ કરાઈ રહ્યા છે અહીંયા અત્યાર સુધીમાં હજી કોઈ પ્રકારના એવા હાર્ડ એક્શન લેવા નથી એવા ક્યાંક તમને ક્યાંક લાગી છે કે કોઈને બચાવવાનો પ્રયાસ થતો હોય કોઈ કોલેજને ને છાવરવાનો પ્રયાસ થતો હોય અથવા તો કહી શકાય કે કોઈ એજન્સી જે છે છે રાજકોટની એ એજન્સીને પ્રયાસ લાગી રહ્યું કેમ કમિટી કમિટી રમાઈ રહી છે તપાસ તપાસ રમાયું છે અને હજી જે સ્ટ્રોંગ એક્શન કહેવા જોઈએ હજી સુધી કોઈ સ્ટ્રોંગ એક્શન લેવાના નથી અને આજથી અઠવાડિયા પહેલા અમે પ્રાચીરની જે એક્સપેરિમેન્ટલ કોલેજની અંદર જે પરીક્ષા હતી એમએસસી સેમ્પ ફોરની અમે ચોવીસ જેટલા વિડીયો એ પુરાવા સહિત આપ્યા હતા હજી સુધી જોવા જઈએ તો ફક્ત ને ફક્ત એ સેન્ટરને સ્થગિત કરવામાં આવ્યું છે એટલે કે રદ કરવામાં નથી થયું અને આગળ બીજા કોઈ એક્શન એ સેન્ટર વિરુદ્ધ લેવામાં નથી એવા એટલે ભાઈ કોને બચાવવાનો પ્રયાસ કર્યો છે જોવા જઈએ તો એ કોલેજના જે પ્રિન્સિપાલ હતા એ ખુદ ક્લાસરૂમની ઉપર રહી અને ક્યાંક ને ક્યાંક માસ ચીટીંગને પ્રોત્સાહન આપતા હોય અને જે બધા વિદ્યાર્થીઓ પાસે મટીરિયલ પણ હતું બધા વિદ્યાર્થીઓ પાસે ફોન પણ હતા અને વોટ્સઅપની અંદર પરીક્ષાના સમય પહેલા જ આ પેપર જે છે એ ઓલરેડી વાયરલ કરી દેવાયું હતું તો હવે શા માટે આટલા બધા સાયન્ટિફિક સાયન્ટિફિક પ્રૂફ હોવા છતાંય કેમ એક્શન લેવામાં નથી આવતા એમને સમજાતું નથી આજે જયારે એનો જવાબ પૂછવામાં આવ્યો તો ત્યારે પણ એવું જ કહેવાય એવું કે અમે તપાસ કમિટીની રચના કરી છે અમે આની ઉપર હજી ઓબ્ઝર્વેશન ઓબ્ઝર્વર છે મૂક્યા છે છે અને હજી અમારી જે ટીમ એનો જવાબ લઈ રહી છે એટલે ક્યાં સુધી જવાબદારી તમારી પાસે તમામ પ્રકારના ઓથેન્ટિકેટેડ પ્રૂફ છે સાયન્ટિફિક પ્રૂફ છે તમારે સીધા એક્શન લેવાના હોય તો એક્શન લઈ નથી રહ્યા અને ક્યાંક ને ક્યાંક કમિટીના નામે ડિન્ડક કરવામાં આવે છે નાટક કરવામાં આવે છે એટલે આજે પણ એવું જવાબ મળ્યો છે કે ભાઈ અમે બે ચાર દિવસની અંદર એક્શન લઈશું અને એ જે સેન્ટર છે એને રદ કરવામાં આવશે હવે જોઈએ છીએ બે ચાર દિવસનું જે આશ્વાસન આપ્યું છે એ ખરેખર એ ખાલા વચ્ચેમાં નીકળે છે કે ખરેખર એ જે કહ્યું છે એ વચન પાડવામાં આવે છે એ જોવાનું રહ્યું બાકી આગળના દિવસોમાં જો આની પરીક્ષા લેવામાં નહીં આવે તો અમે સ્પષ્ટપણે કહે છે કે આગળના દિવસોમાં એચએનજી હવે ઘેરાવો કરવાનો સમય આવી ગયો છે વિદ્યાર્થીઓને સાથે રાખી કારણ કે એલ ના સેમ ફોરના જે વિદ્યાર્થીઓ છે એ સતત અમને પૂછી રહ્યા છે સાહેબ અમારી પરીક્ષા બીજી વખત આપવાની કે આ બે હજાર પચીસ ના ઉમેદવાર એવું કહે છે કે અમારી પરીક્ષામાં તો વાંધો નહીં આવે ને સાહેબ પાસે એનો જવાબ નથી સાહેબ એવું કહી રહ્યા છે કે ભાઈ અમારી કમિટી ડિસાઇડ કરશે હવે સાહેબ કમિટી ડિસાઇડ ક્યારે કરશે એ હજી સમજાતું જ નથી કારણ કે અંધેરી નગરી ગંડુ રાજા જેવું શાસન ચાલે છે

અંદર વિદ્યાર્થીઓનો પણ વાગ છે અને ત્યાં સંચાલક છે એનો પણ વાક છે એટલે વાઇસે વર્ષા બંનેનો વાક છે તો બંને ઉપર એક્શન લેવા જોઈએ અમે કોઈને છાવરવો નથી મુક્ હું વિદ્યાર્થી આગેવાન છું છતાં પણ વિદ્યાર્થીઓ ચોરી કરતા હતા તો તાત્કાલિક ધોરણે એની ઉપર પણ કારણ કે ચોરી કરવી એ પણ ગુનો જ છે અને ચોરી કરાવી એ પણ ગુનો છે બંને ઉપર એક્શન લેવા જોઈએ કારણ કે સૌથી મોટો જવાબદાર જો કોઈ હોય તો ત્યાંના સંચાલક છે કારણ કે એ એ ચોરી કરાવતા હતા અને જે આપવામાં આવતું હતું યુનિવર્સિટીના જે મટીરિયલ હોય જે મટીરિયલ એ આપવામાં આવતું હતું બીજું કે એની અંદર જે ગ્રુપ હતા એના ગ્રુપ એડમિન ખુદ સંચાલક પોતે હતા અને ખુદ સંચાલક જે છે એ બધા પ્રશ્નોના જવાબ કયા કયા પાને કયો કયો પ્રશ્નનો જવાબ આપેલો છે એ પણ એમાં ક્યાંક કહી શકાય કે વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર એ કહેતા હતા છે બંને ક્યાંક ને ક્યાંક સજાત્મક ને દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ એવું સ્પષ્ટપણે માનું છે પરીક્ષા ચોરીઓના એવા ઘટનાઓ સામે આવતી હોય છે એમ અને પહેલાં પણ આપણે એક ક્લાસમાં કોલેજમાંથી ફરિયાદ આવેલી એમ અને એ વિદ્યાર્થીનું આપણે રજિસ્ટ્ર કરેલો પ્રાંતિજ કોલેજના વ્યાપક રીતે વિડીયો છે એમ એ સોશિયલ મીડિયાની અંદર આવેલા એના અનુસંધાને આપણે એક ટીમ મૂકેલી કમિટી રચેલી એમ અને એ છે એ ત્યાં રૂબરૂ મુલાકાત લઈ અને રિપોર્ટ છે પેલા અંદર એ કરેલો પહેલાં દિવસનો રિપોર્ટ છે પેલા અંદર એ વધુ રો એટલા માટે કે ત્યાં એની સાથે પરીક્ષા સાથે જે જોડાયેલા અધિકારીઓ હતા એ અધિકારીઓ ત્યાં હાજર નહીં હતા એને પરિણામે આપણે જે તમામ અધિકારીઓ છે એમના નિવેદન યુનિવર્સિટી કક્ષાએ આવીને લખી જ લખાવવા માટે બોલાવવામાં આવેલા હતા એમ અથવા તેમના લેખિત નિવેદનો છે એ મંગાવવામાં આવેલા હતા એમ એ તમામ લેખિત નિવેદનો એની પાસે આવી ગયેલા છે એમ પણ મારી અંગત તબિયતના દિવસ એને લેવા નિયમ મેં રિપોર્ટ છે એ હજી જોયેલા નથી આજે આદરણીય રજિસ્ટ્રાર શ્રી છે એ અન્ય કારણસર બહાર છે આવતીકાલે આવશે એટલે આપણે રિપોર્ટને જોઈને એના પર છે એ લેવાના છે આ જે કેન્દ્ર છે એને આપણે અત્યારે બંધ કરેલું છે એમના જે વિદ્યાર્થીઓ હતા એ પરીક્ષા એમને આપણે બીજી જગ્યાએ વ્યવસ્થા કરીને બીજી જગ્યાએ આપણે પરીક્ષા લીધેલી છે બે હજાર ચોવીસ અને પચીસ અને પચીસ છવ્વીસ એમ એ બે જુદી જુદી કક્ષાએ પેપર લેવાયેલા છે તો વિદ્યાર્થીના હિતને નુકસાન ન પડે અને આને જે વચ્ચેનો રસ્તો હોય સમિતિ આપણને જે રસ્તો સૂચવે એમ એ દિશાની અંદર યુનિવર્સિટી ચોક્કસ રીતે પગલાં લેશે જો કેન્દ્ર છે એમ એમાં આ પ્રકારની વ્યાપક ગેરરીતિ ચાલતી હશે આ એક કોલેજ માટે નહીં પણ આપણે એક યુનિવર્સિટી દ્વારા સમિતિ રચવામાં આવેલી છે અને હવે વેકેશનનો સમય આવે છે તો એ સમિતિ દ્વારા આપણે બાકીના જે તમામ કેન્દ્રો છે એમાં કયા પ્રકારની વ્યવસ્થા છે અને કઈ પ્રકારની વ્યવસ્થાઓ ઘટે છે એનું પણ આપણે સર્વે કરી અને એ રિપોર્ટ પ્રમાણે આપણે જે તે સમય યોગ્ય સેન્ટર હશે એના જ આપણે સેન્ટર આપવાનું વિચારીશું સાહેબ વેકેશન શરૂ થઈ ગયું છે આપનો કહેવાનું મળે તો હવે પેરેન્ટી પરીક્ષા બે પેપરથી લેવાઈ છે તો એમાં ડિસિઝન શું લેવાય કેમકે ઝડપી લેવું પડે કેમ કે એનું પછી એસેસમેન્ટ શરૂ થઈ ગયું પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે હવે આના કારણે એસેસમેન્ટ પણ હોલ્ડ પડ્યું છે તો ડિસિઝન મેકર ક્યારે ડિસિઝન આપણે રિપોર્ટ જોઈને લેશું એમ બે હજાર ચોવીસ નું પેપરમાં કેટલાક વિદ્યાર્થીઓ એવા હોય કે જેમને બે હજાર ચોવીસ માં પરીક્ષા આપેલી હોય આપણી પાસે ડેટા પાસે છે હવે જો પચીસ ના જે વિદ્યાર્થીઓ રેગ્યુલર પેપર આપેલા છે અને આપણે જો પરિવાર લઈએ તો એક જ પરીક્ષાના બે જુદા જુદા પ્રકારના પેપર થાય ટેકનિકલ પ્રશ્નો પણ શકે છે એવી જ રીતે જો આપણે તમામ વિદ્યાર્થીઓની ફરીથી પરીક્ષા લેવી હોય તો અંગત રીતે હું નિર્ણય લઉં એના બદલે સમિતિનો રિપોર્ટ જોઈ અને સમિતિ આપણને શું અહેવાલ આપેલો છે એ અહેવાલ પર છે આપણે પરીક્ષા નિયામક છે એમને પણ નિયમ પ્રમાણમાં શું થઈ શકે છે એમ એ નિર્ણય લઈને આપણે વિદ્યાર્થીના હિતમાં અને સમાજની અંદર જે આપની પ્રતિષ્ઠા કઢાઈ છે એ પ્રતિષ્ઠા ન ફડાય એવા પ્રકારનો નિર્ણય આપણે લઈશું કેન્દ્ર પણ જે આવશે એ તો એ નામ આવવાનું છે આપણી યુનિવર્સિટીની આરોબારવીએ એવું નહીં કીધેલું કે માત્ર જે જે વોરા છે એ જવાબદાર છે માત્ર મિસ્ટર એક્સ જે ક્લામ છે એ આના માટે જવાબદાર છે એવું પણ સીઆઈડી ક્રાઇમનો રિપોર્ટ યુનિવર્સિટી સરકાર સરકારે રચી એ કમિટી રિપોર્ટ પણ યુનિવર્સિટીને આપેલો નહીં એક જ રિપોર્ટ આપણી પાસે આવેલો જેને યુનિવર્સિટી કારોબારી રચના કરે હું કયા હું છૂટાપાણ પણ એ રિપોર્ટની અંદર ખેરસેટના રિપોર્ટની અંદર આ વસ્તુ એવું હતું કે ભાઈ અહીંયા ભૂલ થઈ છે અહીંયા ભૂલ થઈ છે કોઈ વ્યક્તિની નહીં એ ભૂલ પર આપણે એમનો ખુલાસો એ ખુલાસાની અંદર જે વિદ્યાર્થીઓ જે છે એમણે એફિડેવિટ કરીને આપેલું છે કે અમને આ વિદ્યાર્થી અહીંયા મળેલો અમને આ રીતે લઈ ગયેલો આ નોજન દુકાનના પાસે ઉભે રહેલા એ જે આપણી પાસે સ્ટેટમેન્ટ બંને હતા જે એફિડેવિટ હતા અને સાઈડનો જે ખુલાસો

ساری ہوئی ریش ویسوٹ چال گر سکتا ہے ستر نہیں پریشان کا આપણે એવું કરીએ છીએ કે જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વ્યવસ્થિત હોય જે વ્યવસ્થિત રીતે ચલાવવા માંગતા હોય એવાને જ આપણે સેન્ટ આપવાના છીએ અને ઘણી કમિટીને જો લાગે કમિટીને પોતા કે ભાઈ અમારે આ કોલેજનો રીવ્યુ કરવા જવું છે તો બંને